નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાતની રાજનીતિમાં અમુક નામ અને અમુક પક્ષની ચર્ચાઓ છેલ્લા કેટલાય સમયથી થતી હતી. બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીની ગુજરાતમાં જેટલી ચર્ચા થઈ, બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી સત્તા બનાવવાની વાત કરે અને એ બધાની વચ્ચે જ્યારે એક પછી એક એવા નેતા જે આમ આદમી પાર્ટીના મુખ્ય ચહેરાઓ ગણાય એ પક્ષ છોડતા હોય, તો વિસ્તારથી વિષય પર વાત કરવી છે.
નો ડિસ્ટર્બન્સ, બસ.
વરિષ્ઠ પત્રકાર નરેશભાઈ ઠક્કર આપણી સાથે જોડાયેલા છે. સર, અમને સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને અત્યારે ગુજરાતની રાજનીતિમાં રાજુ કરપડાની ચર્ચા ખૂબ થઈ રહી છે, પણ અમારે દક્ષિણ ગુજરાતની રાજનીતિ પર એટલે જવું છે, દક્ષિણ ગુજરાત અને આદિવાસી વિસ્તારની રાજનીતિ પર, કે રાજુ કરપડા સાથે જે થયું બે હજાર સત્યાવીસ પહેલા Chaitar vasava પણ એવું કરશે?
નમસ્કાર પાયલબેન. અત્યારે ગુજરાતની રાજનીતિ ઉપર આખા દેશની નજર છે અને એના પણ કારણ બહુ સ્પષ્ટ છે, કારણ કે ગુજરાત ખૂબ ભારતીય જનતા પાર્ટીને અને ભારતીય જનતા પાર્ટીના બે વરિષ્ઠ નેતાઓ માનનીય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને કોઈ પણ સંજોગોમાં પોસાય એમ નથી, કારણ કે પ્રતિષ્ઠાની સાથે સાથે વટનો સવાલ છે.
હમ
અને એની અંદર સ્ટાર્ટિંગથી જ આપ જેવી એન્ટર થઈ ગુજરાતમાં ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીએ મન મનાવી લીધું હતું કે આપને ગુજરાતમાં ઘૂસવા ન દેવાય. કદાચ કોઈ સંજોગો વસાત થોડુંક એન્ટ્રી પડી અને સી આર પાટીલ સાહેબને પ્રદેશ પ્રમુખ બનાવ્યા ભારતીય જનતા પાર્ટી, અને એમણે લગભગ પાંચ પંદરની સંખ્યા પરથી નામશેષ થઈ જાય આપ એવી બધી જ પ્રક્રિયા અને પ્રોસેસ કરી.
હમ
ભારતીય જનતા પાર્ટીની અંદર હળી મળી જાય આપના નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એવું પણ થયું.
હમ
અત્યારે પણ એ જ સતત પરિસ્થિતિ સર્જાઈ રહી છે.
હમ
આપણે જોઈ રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા ચૂંટાયા ત્યાર પછી વધારે કોન્શિયસ થયું ભારતીય જનતા પાર્ટી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની પચીસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી બી હોય બહુ સ્વાભાવિક છે, કારણ કે બધા જ એક જ હેતુસર સત્તા પર આવતા નથી હોતા, દરેકના જુદા જુદા હેતુ હોય છે, જુદી જુદી એમની કાર્યપ્રણાલી હોય છે.
હમ
ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રીથી માંડીને આખી નાખી કેબિનેટ બદલવાની જરૂર પડી, એવું એનું સત્તા શાસન રહ્યું અને એની પાછળ પ્રજાનો થોડો અસંતોષ પણ રહ્યો.
હમ
પણ હવે એ અસંતોષને ઠારવો જ્યારે અશક્ય બનતો હોય કે અતિ કઠિન બનતો હોય ત્યારે કોઈ પણ રાજનેતા હોય કે રાજકીય પક્ષ હોય, એણે પક્ષાંતર અને એના જે સક્ષમ નેતાઓ હોય એને પોતાની પાર્ટીમાં ભેળવી દેવાની પ્રોસેસ કરવાની રહે છે, જેને આપણે એવું કહીએ છીએ કે ઓપરેશન લોટસ.
હમ હમ હમ
હવે ગોપાલ ઇટાલિયા બદલાઈ શકે અત્યારે એવું છે નહીં, પણ નેતા નેતાની વચ્ચે પણ સ્પર્ધા હોય પાર્ટીની અંદર, એ ભાજપમાં છે તો આપમાં પણ હોઈ શકે ને કોંગ્રેસમાં પણ હોઈ શકે.
હમ હમ હમ
અને ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સત્તા પર આવી છે ત્યારનું બહુ સ્વાભાવિકપણે એમના જે વિકાસના સિદ્ધાંતો હતા એની પછી સત્તા ટકાવી રાખવા માટેના જે કઈ પ્રયાસો છે એની અંદર આ પક્ષાંતર શરૂ થયું છે.
હમ
એ કોઈને કોઈ કારણોસર એને પોતાના પક્ષમાં લેવાની કોશિશ કરે છે. આપણે બધા જ જાણીએ છીએ કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં સમાવવા માટે તમામ કોશિશો થઈ અને જાહેરમાં ચૈતર વસાવા પણ બોલ્યા, એવી જ રીતે જાહેરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ બોલ્યા કે ક્યાંક વાતચીત ચાલુ છે. અત્યારે રાજુ કરપડા એને પણ આંતરિક મતભેદ હોવાના નામે કે નાતે એમણે રાજીનામું આપ્યું. હવે રાજીનામા પાછળના કારણો બહુ સ્પષ્ટ હોય.
હમ
અને બીજી એક સૌથી મોટી પાયલબેન સમસ્યા અત્યારની રાજનીતિમાં તમામ પક્ષો માટે છે. એવું નહીં કે ભાજપ ખરાબ છે, કોંગ્રેસ હોય, આપ હોય, બધાને સત્તા વગર ચાલતું નથી. અને અત્યારે સત્તાનો સથવારો જો આખા દેશમાં કોઈની પાસે મળતો હોય કે રહેતો હોય, કોઈને સત્તાનું શાસન દેખાતું હોય, તો એ સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટી છે.
હમ હમ
એક સમય એવો હતો કે દાયકાઓ સુધી કોંગ્રેસે એક હથ્થું રાજ કર્યું. હવે અત્યારે એ પરિસ્થિતિ સ્થળાંતર થયું છે અને ભારતીય જનતા પાર્ટી પાસે થયું છે.
હમ
સત્તા ત્યાં છે, જેને સત્તા વગર નથી ચાલતું.
હમ
સેવા કરવાની સાથે સાથે મેવા પણ છે અને સેવાનો મોકો પણ છે, એને પ્રજાની વચ્ચે રહેવાનો ચાન્સ પણ મળે છે.
હમ
એટલે હવે પહેલા પક્ષ માટે જો સ્થળ પક્ષ પક્ષ પલટો કરવો પડે તો શરમજનક કહેવાતું, તો હવે તો એ પ્રાઉડનો વિષય બની ગયું છે અને થતું રહ્યું છે. માત્ર ગુજરાતમાં નહીં પણ ગુજરાતમાં અત્યારે વધારે પ્રક્રિયા આ રીતે ચાલી રહી છે, ક્યાં આપ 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 સિવાય બીજું ક્યાં ચાલે છે. એટલે ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીના મૂળિયા બહુ ઊંડા છે, પણ જ્યારે સત્તા પર બેઠેલા જે નેતાઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ પક્ષની જ ઈચ્છા અથવા તો પક્ષના જ નીતિ નિયમોનું પાલન ન કરતા હોય ત્યારે એ સત્તા ટકાવી રાખવા માટે જો સારા નેતાઓ હોય અથવા તો પ્રજામાં લોકપ્રિય બન્યા હોય, દાખલા તરીકે અત્યારે પ્રજામાં લોકપ્રિય નેતા તરીકે ચૈતર વસાવા બોલાય, ચૈ ચાલશે તો ચૈતર જ, એવું ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં, ખાસ દક્ષિણ ગુજરાતની ખાસ કરીને બેન આદિવાસી પટ્ટી ઉપર પણ અસંતોષ ભારતીય જનતાની જનતા પાર્ટીના શાસન સામે થોડો દેખાયો અને એનો લાભ લેવા માટે બધું જ થઈ રહ્યું છે.
હમ
એવું નથી કે માત્ર પક્ષાંતર કરાવીને ભારતીય જનતા પાર્ટી સત્તા ટકાવી રાખવા માંગે છે, પણ રાજકારણ છે, રાજનીતિ છે, સામ દામ દંડ ભેદ નીતિ એ બધું જ કરવું પડે ને એ અત્યારે એ બધું હસ્તગત થયેલી કલા અથવા તો પાવર જે કોઈની પાસે છે, ભારતીય જનતા પાર્ટી પાસે છે.
હમ હમ હમ
રાજુ કરપડાના રાજીનામા પછી પ્રજાને હવે ફરી એકવાર એવું થયું છે કે અહીંયા કંઈક મોટા ફેરફારો થઈ રહ્યા છે અને કહેવાય છે શક્યતાઓ બધી જ છે.
હમ
દક્ષિણ ગુજરાતમાં હજુ ઘણા બધા ધૂમ ધડાકા સાથે ફેરફારો થવાના છે. ચૂંટણીઓ છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, બે હજાર એના પછીની આપણે વિધાનસભા પણ આવશે, ત્યાર પછી લોકસભા પણ છે. અત્યારે દેશની અંદર પણ ચૂંટણીઓ બે ચાર રાજ્યની અંદર છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો પ્રવાહ વહેતો રહ્યો એ સમાચારના માધ્યમોમાં રહે, સત્તાના એની અંદર કેન્દ્રમાં હવે બધા જે કંઈ ચાલી રહી છે રાજનીતિની અંદર જ્ઞાતિ જાતિના સમીકરણો છે.
હમ
રાજુ કરપડા કે જેને એવું કહેવાય છે કે જેમણે ગોપાલ ઇટાલિયા અને આપને પગભર કરવા, મજબૂત કરવા માટે ઘણું બધું સમર્પણ કર્યું, પણ ત્યાં મત મતાંતર, મતભેદ, મનભેદ સુધી જ્યારે પહોંચી જાય છે ત્યારે રાજીનામા રાજ રાજકારણો રમાતા બહુ સરળ થઈ જાય છે.
હમ હમ હમ
ગુજરાતમાં કહીએ તો હવે બધાની નજર Chaitar vasava પર જામી છે. અને બેન, સત્તા માટે કોણ સ્થળાંતર નથી કરતું?
હમ
આ દેશમાં બધા બહુ જૂજ હવે વ્યક્તિઓ એવા બચ્યા છે કે જેને પક્ષ, એના પક્ષના નીતિ નિયમો, પક્ષની વિચારધારાઓમાં રસ હોય, ઇન્ટરેસ્ટ હોય.
હમ
અને આ પરિસ્થિતિની અંદર રાજકારણનું પ્રવાહીપણું હજુ વધારે જ્વલંત રીતે વહી રહ્યું છે અને રાજનીતિ સ્થિર નથી રહી શકતી.
હમ
પણ આવનારા દિવસોમાં પણ આજે પ્રજાની અંદર ચર્ચાય છે તો એમાં તથ્ય છે, થોડું સત્ય પણ દેખાઈ રહ્યું છે કે ભાઈ બીજા નેતાઓ પણ આપ માટે આ બહુ જ કપરી પરિસ્થિતિ છે. પણ બેન, દિલ્હીમાં શું થયું? દિલ્હીનું આટલું મજબૂત શાસન પણ આપ નથી ટકાવી શક્યું, એનું કારણ છે કે ગુજરાતી નેતાઓની અંદર જે ક્ષમતા છે, સામર્થ્ય છે, એમની પાસે જે કલા છે, એમની રાજનીતિને હસ્તગત કરી લીધી છે અને એ પ્રમાણે એ સત્તાને મજબૂત બનાવવામાં, ટકાવી રાખવા માટે સફળ થઈ રહ્યા છે.
હમ ટકાવી શકે. હમ હમ
રાજુ કરપડાએ રાજીનામું આપ્યું છે, હજુ ક્યાં જોડાયા છે એ એમણે નક્કી નથી કર્યું.
હમ એ જાહેર કે ક્યાં જોડાવા.
પણ એની પાછળ જ Chaitar vasava, કોંગ્રેસના બી કેટલાક કેટલાક નેતાઓ ચહલ પહેલ છે. અને એ તો નિયમ છે ને બેન, રાજનીતિની અંદર મજબૂત બનવા માટે સામેવાળાને નિર્બળ કરવો અનિવાર્ય છે અને સમયમાં એની નિર્બળતા અને સબળતા બદલાતી રહે છે.
હમ
અત્યારે આપ ફરી પાછું તૂટવાના કગારે છે.
હમ
આપની અંદર સત્તાને કોઈને લાગે છે? બધા કહે છે, તમે એ જોતા રહેજો કે ભાઈ ગુજરાતના શાસન કોનું આવશે, આપનું, કોંગ્રેસનું કે ભાજપનું? તો બધાનો મત આપ પર આવે છે. પણ આપના કદાચ જે કાર્યકર્તાઓ છે, જે એમનું આખું કાર્ય એ છે, એમને એટલી શ્રદ્ધા નથી કે આપ જીતશે, કારણ કે એટલી સહજતા અને સરળતાથી ભારતીય જનતા પાર્ટી આપને કે કોંગ્રેસને જીતવા દે એ વાતમાં કઈ બહુ સાર નથી.
હમ હમ
સત્તા એમની પાસે છે, કલા પણ એમની પાસે છે.
હમ
ભારતીય જનતા પાર્ટી બહુ વર્ષના તપશ્ચર્યા પછી, દાયકાઓની તપશ્ચર્યા પછી હવે સત્તા પર આવી છે અને એની પાસે બધું જ છે.
હમ અત્યારે રાજુ કરપડાએ જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં સ્પષ્ટ એવું કહી રહ્યા હતા કે હું જ્યારે જેલમાં હતો ત્યારે મને પક્ષે જેટલો સાથ આપવો જોઈતો હતો એ પ્રમાણે લીગલી પણ ખૂબ હેલ્પ ન કરી અને જે મારી એક્સપેક્ટેશન હતી એ પ્રમાણે પક્ષ મારી સાથે ન હતો. ગોપાલભાઈએ ફોન નથી કર્યો, એટલે મુખ્ય કારણ તો બધા અત્યારે એ જ કહી રહ્યા છે કે ગોપાલભાઈના કારણે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું. આમ આદમી પાર્ટીની અત્યારની જે સ્થિતિ છે, ગણીને એવા ચાર પાંચ ચહેરા છે કે જેના કારણે આપની ખૂબ ચર્ચાઓ થતી હોય, એમાંથી એક ચહેરો જો પક્ષ છોડી દે છે અને જો એ સંભવિત રીતના ભારતીય જનતા પાર્ટીમાં જોડાય પણ છે, તો હવે બીજું નામ તો એ જ આવે છે કે રાજુ કરપડા પછી Chaitar vasava, કારણ કે જે આક્રમકતાથી ભારતીય જનતા પાર્ટી સામે બોલે છે, બધા એવું કહે છે કે હું આદિવાસી માટે લડું છું, હું ખેડૂત માટે લડું છું, એ જેલ જાઓ કાં તો પછી ભાજપમાં જાઓ એ પરિસ્થિતિમાં હોય છે.
બેન, રાજનીતિ હવે અપેક્ષાઓની રાજનીતિ અને આક્ષેપોની રાજનીતિ બની ગઈ છે.
હમ
જ્યારે મને ન ફાવતું હોય ત્યારે મારે કોઈકને દોષ આપવો પડે, એમાં સત્યતા હોઈ પણ શકે છે, પણ અહંકાર આવવો અને જેને પણ અહંકાર આવે ત્યારે એ તૂટતો હોય છે, એ પાર્ટી હોય કે એક વ્યક્તિ હોય.
હમ હમ
જે રીતે ગોપાલ ઇટાલિયાનું અત્યારે એક જ વર્ચસ્વ દેખાય છે, લોકો મુખ્યમંત્રીનો ચહેરો સુધી જોવા માંડ્યા, હજુ તો બહુ દૂરની વાત છે, વિધાનસભાની ચૂંટણીઓની વાત છે, પણ આ એક જે સર્જન થાય એને લીધે દ્વેષભાવ જન્મે છે, ઈર્ષ્યાભાવ જન્મે છે.
હમ હમ હમ
પક્ષના જે નેતાઓની વચ્ચે એકતા હોવી જોઈએ એ સત્તા મળતા પહેલા જ ખેંચતાણ થઈ ગઈ છે. અને આપની વાત બિલકુલ સાચી છે કે આપ પાસે આખા રાજ્યની અંદર કેટલા ચહેરા, ગણ્યા ગાંઠ્યા પાંચ સાત ચહેરા છે.
હમ
નવા ચહેરાઓને ડેવલપ ડેવલપ નથી કરી શકતા, સક્ષમ નથી બનાવી શકતા. એટલું નહીં, આપ તો પોતાના માણસોને સાચવી પણ નથી શકતું. આપ બીજા રાજ્યોમાં પ્રબળ બનવા માટે કદાચ પેલું પ્લાન્ટેશન કોને એવી રીતે એ કરવા માંડ્યું છે, પણ જે છે તે નથી ટકાવી શકતું.
હમ
અને જે છે તે નથી ટકાવી શકતું, ગુજરાતમાં એની સંભાવનાઓ દેખાય છે, એ સંભાવનાઓને જ નષ્ટ કરવા માટે બીજા એના જે પક્ષો છે એ એને સ્થિર નથી થવા દેતું, મજબૂત નથી થવા દેતું. અને એ મજબૂત નહીં થવા દેવા પાછળ બી મેં કીધું કે અપેક્ષા, માની લો રાજુભાઈ કરપડા, તો એમને પણ કઈ ઓછી લોકપ્રિયતા કે એટલો સ્થાન નથી મળ્યું, એમને મળ્યું છે, પણ અપેક્ષા કરે, સાપેક્ષ વાત કરે અને ક્યાંક કોઈકે ભૂલ કરી જ હોઈ શકે, માણસ છે, એને જે મળતું હોય તે ખોવા કોઈ તૈયાર નથી થતું.
હમ
પણ એ સિવાય પણ બેન, રાજુ કરપડાને અન્યાય લાગ્યો હોય તો એને અન્યાય જાહેરમાં આવીને કેમ વ્યક્ત કર્યો?
હમ
શું એમને દિલ્હીની ગાદીના જે આપના મોટા માથાઓ છે એમણે નથી સાંભળ્યા? એમણે કોઈ પ્રયાસ નહીં કર્યો હોય? બીજી તરફ ચૈતર વસાવાની જે આપે વાત કરી, તો ચૈતર વસાવા માટે તો બહુ જ પ્રવાહી પરિસ્થિતિ છે, એમને બધી બહુ ઓફરો કરાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટી, અને એનું બી તો કારણ છે, ભારતીય જનતા પાર્ટી પાસે આ આદિવાસી પટ્ટી ઉપર કોઈ એટલો મજબૂત કે લોકપ્રિય પ્રજાની અંદર એ ધરાવતો હોય, નામ ધરાવતો હોય, એના કામના પરિણામ ધરાવતો હોય એવો નેતા નથી મળ્યો, સ્થિર નથી થઈ શક્યો.
હમ હમ
સત્તાવીસ વર્ષ સુધી રહેલા મનસુખભાઈ પણ પ્રજામાં એટલી ઉત્સુકતા, એટલો સંતોષ કે એટલી શ્રદ્ધા પેદા નથી કરી શક્યા. એ કારણો ઘણા બધા હશે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ આંતરિક રાજકારણ નથી એવું નથી, આપમાં પણ છે, કોંગ્રેસમાં પણ છે, પણ આ આંતરિક રાજનીતિ અને ખટપટને કારણે ગુજરાતને કે ગુજરાતના પ્રજાજનોને જેવું શાસન જોઈએ એવું મળતું નથી, સ્થિર નથી, સ્થિરતા નથી.
હમ હમ હમ
ત્યાં સુધી શાસનની મજબૂતીથી એનો વિકાસ કરવામાં અવરોધો સર્જાય છે. અત્યારે આ પરિસ્થિતિ છે, રાજુ કરપડા કહે છે કે મને અન્યાય થયો, પણ અન્યાય થવા માટે ભારતીય જનતા પાર્ટીમાં બી ઘણા બધાને એવું ફિલિંગ્સ છે.
હમ
પાયલબેન, કે અમને અન્યાય છે.
હમ.
કેટલા જૂના નેતાઓ છે, જૂના બધા એક સાઈડ પર રહ્યા છે, પક્ષાંતર કરીને આવેલાઓને પ્રધાન પદા મળી ગયા છે. તો શું કોઈ એવું કહે છે કે પક્ષમાં અસંતોષ નથી?
હમ.
ઘણો છે, પણ ત્યાં શિસ્ત અને સંયમ, અને એનાથી બી વિશેષ મોદી સાહેબ અને અમિતભાઈનું બહુ પ્રબળ ગુજરાત ઉપર ધ્યાન છે કે ભાઈ કોઈને કોઈ સહેજ પણ કોઈને અવકાશ આપતા નથી, તરત જ એમને ડાબી દેવા, ડામી દેવા, આ તો મનાવી લેવા સત્તાના પ્રવાહમાં.
હમ. હમ. એટલે મૂળ વાત એ સંગઠનની કે જ્યાં કાચું પડે છે કોંગ્રેસ પણ, અને હવે આમ આદમી પાર્ટી પણ સંગઠનની દ્રષ્ટિએ તો કાચું જ પડી રહ્યું છે.
પણ પાયલબેન, એવું છે ને કે ભારતીય જનતા પાર્ટીએ સંગઠનમાં જે ગ્રાઉન્ડ રૂટ વર્ક કરીને એમણે જે ડેવલપ કર્યું છે, એમની જે એક ઘર ઘર સુધીની પહેચાન બનાવી છે, સૂત્રો ગમે તે આપ્યા હોય, અને સૂત્રો તો તેવા જ આપવાના હોય જે પ્રજાને પસંદ પડતા હોય, પ્રજા સ્વીકારતી હોય, એમને જે ગમતું હોય, એ કોઈ પણ હોય, એ સ્વીકારીને એમણે ઘર ઘર સુધી જે સંગઠનને મજબૂત કર્યું છે.
કર્યું છે. એક્ઝેક્ટ. હમ. હમ.
અને સંગઠન એ કહે છે સંગઠન પહેલું, સત્તા પછી. અત્યારે ગુજરાત પણ જોઈ ચૂક્યું છે આ છેલ્લા પચીસ સત્તાવીસ વર્ષની અંદર કે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનને પ્રાધાન્ય મળે છે, કારણ કે સંગઠિત છો તો મજબૂત છો, અને જો મજબૂત છો તો સત્તા તમારી પાસે છે.
હમ.
એ ભારતીય જનતા પાર્ટીને જેટલું લાગુ પડે છે એટલું કોંગ્રેસ અને આપને બી લાગુ પડે છે, પણ આપ અને કોંગ્રેસ એના સંગઠનને મજબૂત બનાવી જ નથી શકતા.
હમ.
હવે એની પાછળ એવું પણ હોય કે થાકેલો હારેલો કાર્યકર્તા હોય, સત્તાની એમની અપેક્ષાઓ હોય, જે કંઈ અપેક્ષાઓ હોય એ અપેક્ષા સંતોષી શકવાની શક્યતાઓ અત્યારે નજીકના ભવિષ્ય ભવિષ્યની અંદર કોંગ્રેસ કે આપની પાસે નથી દેખાતી.
હમ.
એટલે પ્રવાહ કઈ બાજુ વળી જાય છે? બહુ સહજતા અને સરળતાથી અપેક્ષાઓ જેની ઊંચી છે એ રાજુભાઈ કરપડા હોય કે બીજો કોઈ માણસ હશે, પણ જે અપેક્ષાઓમાં હારશે કે જીતશે એના પ્રવાહ એનો પ્રવાહ વહેતો રહેશે, એ ભાજપ તરફ જશે.
હમ.
કેટલાક ભાજપમાંથી બે ચાર પાંચ એવા બી બને છે કે કોંગ્રેસમાં જાય છે કે આપમાં જાય છે. સંતોષ નથી મળતો અથવા તો પાર્ટી જો કોઈને સંતોષ નથી, અને સંતોષ તો સાપેક્ષ શબ્દ છે, સેટિસ્ફાઈડ કરવું એ સાપેક્ષપણા પર જાય છે. કઈ પ્રકારની આશા છે, કયા પ્રકારની અપેક્ષા હોદ્દાઓની, તો હવે સત્તાની હોદ્દા, સત્તા માટેના હોદ્દા અહીંયા સંગઠન સિવાય આપ અને કોંગ્રેસ પાસે શું છે બેન? હા, પ્રજામાં જાઓ, પ્રજાના કાર્યોને બહાર લાવો, અન્યાય થતો હોય તો એના માટે પડકાર ઉભો કરો, એ બધું વિપક્ષની રીતે રહેવું જોઈએ.
હમ.
પણ હવે વિપક્ષને જો બેન એ જ કરવું હોય, એની અંદર જ સત્તા જોઈતી હોય તો એ શક્ય નથી. એટલે આ પરિસ્થિતિનું સર્જન ગુજરાતને અત્યારે હલાવી રહ્યું છે અને હજુ પણ આવનારી વિધાનસભાની ચૂંટણીઓ સુધી ઘણા બધા પ્રવાહો વહેતા રહેશે અને તે આડા અવળા ઉપર નીચે બધું થતું રહેશે.
હમ.
અને રાજકીય જે આપણે કલ્પી રહ્યા છે, પત્રકારત્વ જે વિચારી રહ્યું છે કે આ બદલાશે, આ બદલાશે, ઘણું બધું બદલાશે. Not only that, એક તરફથી રહેશે.
hmm.
ઘણા બધી જગ્યામાં, ઘણા બધા પાર્ટીમાં જે મુખ્ય ત્રણ પાર્ટીઓ છે અત્યારે જેને રાજનીતિમાં ગણતરીમાં લેવાય છે, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, પણ આ વસ્તુ બદલાતું રહેવાનું છે.
હમ.
કારણ કે ચૂંટણી વખતે ઘણાને બહુ બધું પેચવર્ક કરવું પડશે અને એ પેચવર્ક કરવામાં જે નિર્બળ બનશે એને ખોવું પડશે.
હમ હમ એટલે એમ પણ નરેશભાઈ, રાજનીતિ માટે એવું જ કહેવાય છે કે તો સંભાવનાઓનો અવકાશ છે, એટલે કંઈ પણ થઈ શકે છે. આપણે એવા નેતાઓએ પક્ષ પલટો કર્યો હોય એના સાક્ષી પણ છીએ કે રાત્રે એમ કહે કે ના, હું તો આ પક્ષમાં જ રહેવાનો છું, અને સવાર પડતા બીજા પક્ષમાં જોડાઈ જાય. એટલે નેતાઓના આક્રમક ભાષણો સાંભળવા ખૂબ ગમે અને એ સાંભળ્યા પછી આપણને એવું થાય કે કેવા સરસ નેતા છે, સત્તાની સામે બોલી રહ્યા છે, લોકો માટે લડી રહ્યા છે. એ નેતા ક્યારે સત્તા સાથે હાથ મિલાવી લે કોઈને ખબર પણ નથી પડતી. અત્યારે તો જેટલી સંભાવનાઓ હતી એ સંભાવનાઓ પર વાત કરી છે. પ્રશ્ન એ છે કે બે હજાર સત્યાવીસમાં મુખ્ય વિપક્ષ પણ કોણ બનશે? જો અત્યારે આમ આદમી પાર્ટીની જે સ્થિતિ છે એ કોંગ્રેસની બરોબર સ્થિતિ થઈ ગઈ છે, કારણ કે કોંગ્રેસમાં પણ અંદરો અંદરના ખેંચતાણ, કોણ કયું મોટું નેતા અને કયા નેતા મોટા થશે એ બબાલ કોંગ્રેસમાં ચાલતી હોય તો આમ આદમી પાર્ટીની સ્થિતિ પણ અત્યારે એ જ છે કે એક નેતા મોટો થાય એટલે એ નેતા રાજનીતિ છોડીને જાય એવા પ્રયાસો કરવામાં આવે કે ષડયંત્ર કરવામાં આવે કે જે પણ ખેંચતાણ હોય. એટલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હવે ઇક્વલ છે. ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્યાવીસ માટે તૈયારીઓ કરી રહી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એ દિશા તરફ કેવી રીતના મજબૂત કરે છે પોતાનું સંગઠન એ જોવાનું રહ્યું. Thank you so much Nareshbhai, તમે અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર બેન.